તો દેશના સ્વચ્છ શહેરમાં સુરત હવે પ્રથમ નંબરે આવ્યું છે. જી હા, સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે. મનપાએ સ્વચ્છતા કર્મીઓને અભિનંદન પાઠવ્યા. જણાવી દઈએ કે છેલ્લા કેટલાક વર્ષોથી ઇન્દોર આ સ્થાનમાં પ્રથમ ક્રમાંકે હતું, ત્યારે સુરત બીજા નંબર પર હતું. સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ. મનપા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો છે. સ્વચ્છ સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે. સ્વચ્છતાના ક્રમે સુરતને પ્રથમ ક્રમાંક મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ છે. સ્વચ્છતા કર્મીઓને પાલિકાના પદાધિકારીઓએ અભિનંદન પાઠવ્યા. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક આવતા પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો છે. સુરતનું ગૌરવ દેશભરમાં વધ્યું છે.
સુરત દેશની અંદર નંબર 1 પર સ્વચ્છતામાં આવી ગયું છે. આપણા સાથે કેટલીક મહિલાઓ છે, કારણ કે મહિલાઓના સાથે વાત કરીશું તો જાણવાનું મળશે સ્વચ્છતા કેટલું મહત્વનું હોય છે. તમે તો કોર્પોરેટર બી રહી ચૂક્યા છો, ચહેરા પર ખુશી.
ખૂબ ખુશી છે અને જ્યારે પૂર્વ કોર્પોરેટર તરીકે આજે તમે મને પૂછી રહ્યા છો અને આજે સુરત 1 પર આવ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અત્યાર સુધી જેટલા પણ કોર્પોરેટર, કમિશનરશ્રી, સંગઠનના લોકો સૌને આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સુરત શહેરની જનતાને, કારણ કે સુરત શહેરની જનતા જો આપણને સાથ નહીં આપતે અને યંગ જનરેશન જે તાપી માતાને આપણે માતા ગણીએ છીએ અને આજે એને ખૂબ સ્વચ્છ કરી દીધી છે. ડુમસનો દરિયો જોવો, ગલીઓ જોવો, મોહલ્લો જોવો અને આજે જ્યારે 22મીએ આપણે જ્યારે માનનીય વડાપ્રધાન રામ મંદિરનું ઓપનિંગ કરી રહ્યા છે તે પહેલાં ખૂબ સુંદર સમાચાર સાથે આવેલા છે, તો સૌને સુરતીઓને આપ થકી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે સૌ કોર્પોરેટર, કમિશનરશ્રી, અધિકારીઓ, પોલીસ કમિશનરી, મેઇન તો સફાઈ કર્મચારી જે બહેનો જે પોતાના બાળકને લઈને મેં જોયું છે કે જ્યારે વાળતા હોય છે ત્યારે પોતાના બાળકને પોતાની સાથે રાખીને સફાઈ કરતા હોય છે, તો એ માહોલ મેં ખુદ અનુભવ્યો છે. અને એ સફાઈ કર્મચારી મારી ભાઈ બહેનો અને સૌ અધિકારીઓને આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પૂજાબેન, તમે શું કહેશો?
આમ સુરતીઓ માટે આ બહુ જ મોટા સમાચાર છે. પહેલાં ડાયમંડ સિટી, પછી આપણે મોટી સિટીમાં હવે આવી ગયા અને આજે સ્વચ્છતામાં નંબર 1, જેમ બેને કીધું તેમ સ્વચ્છતામાં નંબર 1 એ સુરતની શાન છે. હવે આપણું પણ નામ લોકો શાનથી લેશે કે સુરતનો એક એક સુરતી જેટલું ખાવા પીવાનું ધ્યાન રાખે છે એટલું જ સ્વચ્છતાનું પણ રાખે છે. આજે અમારા બધા જ માટે બહુ જ મોટી વાત છે અને આ દિવસ હવે અમે કન્ટિન્યુ કરશું. સુરત હંમેશા નંબર 1 પર રહેશે અબાઉટ સ્વચ્છતા. Surat city clean city.
તમારું શું કહેવું છે?
સુરત એક પછી એક શિખરો પાર કરતું જ રહે છે વિશ્વ પ્રખ્યાત બનવામાં. એક તો આપણને સુરતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ મળી ગયું, ડાયમંડ બુર્સનું ઓપનિંગ થયું અને આજે સ્વચ્છતામાં નંબર 1 આવ્યું, એટલે સુરત સોનાની મૂરત તો હતી જ, પણ હવે સુરત સ્વચ્છતાની સુરત બની ગઈ છે, એટલે અમને ખૂબ ખૂબ ખુશી છે.
તમને પૂછીશ, તમારો શું મંતવ્ય રહેશે?
सूरत एक खूबसूरत सिटी जो थी ऑलरेडी, बट अब एकदम पूरे दुनिया में प्रख्यात हो गई है, विश्व में प्रसिद्ध हो गई हैं और हम बहुत ही लकी हैं यहाँ की प्रजा जनता कि हम सूरत में रहते हैं और गुजरात में रहते हैं, तो नरेंद्र मोदी जी के राज में रहते हैं। Thank you.
તમારું શું કહેવું છે?
હું એમ કહીશ કે હું તો મહારાષ્ટ્રીયન છું, પણ સુરતમાં મારું બોર્ન એન્ડ બોટમ છે અને સુરતનું જ્યારે જ્યારે નામ ઊંચું થાય છે ત્યારે હું શાનથી અને ગર્વથી કહું છું કે મારું સુરત, હું ગુજરાતી, મને પ્રાઉડ છે. સ્વચ્છતામાં નંબર 1 આવી ગયો. આગળ જેટલું બી થાય છે નવું નવું તે સુરત માટે મને બહુ પ્રાઉડ છે. આ બધા મારા બહેનો જે કહે છે એના માટે જય હિન્દ.
તમારું શું કહેવું?
મારું તો એટલું જ કહેવું છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું આજે સપનું પૂરું થયું. હંમેશા કહે છે કે આપણા ઇન્ડિયાને ક્લીન રાખો અને